હાંસોટનો બુટલેગર દઢાલ ગામ તરફથી દારૂ આપવા આવતા સોનમ સોસાયટી પાસે ઝડપી પડાયો હતો. ભરૂચ એલસીબી પોલીસે ચોક્કસ માહિતીના આધારે 48,000 ઉપરાંતના દારૂ ભરેલી કાર સાથે 2,58,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. કાર ચાલક હાંસોટના બુટલેગરની ધરપકડ કરી જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ હતી. ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળી હતી કે હાંસોટ બુટલેગર મોહમ્મદ સોએબ ઉસ્માન ગની શેખ ફોર વ્હીલર ગાડીમાં ઇંગ્લિશ દેશી દારૂનો જથ્થો ભરી દઢાલ તરફ જનાર છે. તેવી બાતમીના આધારે પોલીસે રાજપીપળા રોડ ઉપર આવેલ સોનમ સોસાયટી પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન માહિતીના આધારે નંબરવાળી કાર આવતા તેને અટકાવી તેમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂના 480 નંગ પાઉચ મળી આવ્યા હતા. પોલીસે 48,000નો દારૂ અને એક ફોન તેમજ ગાડી મળી કુલ 2,58,000નો મુદ્દામાલ જપ્ત કરી હાંસોટના ખીડકી ફળિયામાં રહેતો મોહમ્મદ સોએબ ઉસ્માન ગની શેખની ધરપકડ કરી હતી. તેની પ્રાથમિક પૂછપરછ કરતા આ દારૂનો જથ્થો અંકલેશ્વર શહેરના કાગદીવાડમાં રહેતો શાહરૂખ પઠાણ પાસેથી લઈ દઢાલ ગામની સુશીલાબેન નામની મહિલાને આપવા જતો હોવાની કબૂલાત કરી હતી. જે આધારે પોલીસે શાહરૂખ પઠાણ અને મહિલા બુટલેગર સુશીલાને વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.